તુલસીને જળ અર્પણ કરતી વખતે આ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. તુલસીને જળ ચડાવતી વખતે ભૂલથી પણ ન કરો આ પાંચ ભૂલો, નહીં તો માતા લક્ષ્મી થઈ જશે કોપાયમાન. ધાર્મિક શાસ્ત્રો પ્રમાણે તુલસી પર જળ ચડાવવાને લઈને કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે. એટલા માટે તુલસીને જળ ચડાવતી વખતે કેટલાક કામ ન કરવા જોઈએ. હવે સવાલ એ થાય કે એવા કયા કામો છે જે ભૂલથી પણ ન થવા જોઈએ? તો ચાલો જાણીએ આ વિશે વિસ્તારથી. સનાતન ધર્મમાં તુલસીના છોડને પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. તુલસીના છોડ વગરનું આંગણું અધૂરું લાગે છે. આમ તો તુલસીના ઘણા બધા લાભ છે, પરંતુ ધાર્મિક શાસ્ત્રોમાં તુલસીને મંગળકારી માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. જો કે તુલસીની પૂજા કરતા હોય તો તમારે તેની સાથે જોડાયેલા કેટલાક નિયમો વિશે જાણવું જોઈએ. તેમાં પણ ખાસ કરીને તુલસીને જળ ચડાવવાને લઈને કેટલાક નિયમો છે, જે શાસ્ત્ર પ્રમાણે તુલસીને જળ ચડાવતી વખતે ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે સવાલ એ થાય છે કે તુલસીને જળ ચડાવતી વખતે કઈ ભૂલો એવી છે જેને ન કરવી જોઈએ? તો ચાલો જાણીએ કે તુલસીને જળ અર્પણ કરતી વખતે કઈ કઈ ભૂલો ન કરવી જોઈએ. એક, આ દિવસે જળ ન ચડાવવું જોઈએ. જ્યોતિષાચાર્યના કહેવા પ્રમાણે એકાદશીના દિવસે તુલસીના છોડને પાણી ન ચડાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે એકાદશીના દિવસે તુલસીને જળ ચડાવવામાં આવે તો માતા લક્ષ્મી નારાજ થાય છે. આથી વ્યક્તિના જીવનમાં ઘણા પ્રકારે આર્થિક મુશ્કેલીઓ આવી શકે છે. આ સાથે એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે તુલસી માતા ભગવાન વિષ્ણુ માટે નિર્જળા વ્રત રાખતી હોય છે. એટલા માટે એકાદશીના દિવસે તુલસીને જળ ન ચડાવવું જોઈએ. બે, વધારે પાણી ન આપવું જોઈએ. તુલસીના છોડને વધુ પ્રમાણમાં પાણી ન આપવું જોઈએ. જો આવું કરવામાં આવે છે તો તુલસીના છોડના મૂળ સડી જાય છે અને બળી જાય છે, જેથી તુલસી સુકાઈ જાય છે. અને એવું પણ માનવામાં આવે છે કે ઘરમાં લાગેલા તુલસીનો છોડ સુકાઈ જવો તે શુભ માનવામાં આવતું નથી.
ત્રણ, સિલાઈ વગરના કપડાં પહેરો. પુરાણોમાં આપેલા વર્ણન મુજબ તુલસીના છોડને જળ ચડાવતી વખતે હંમેશા ધ્યાન રાખો કે તમે ટાંકા વગરના કપડાં પહેરો. ટાંકાવાળા કપડાં પહેરતી વખતે તુલસીને પાણી આપવાથી કોઈ ફાયદો થતો નથી. ચાર, તુલસીને દક્ષિણ દિશામાં ન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ ક્યારે દક્ષિણ દિશામાં ન રાખવો જોઈએ. આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. તેની સાથે આ દિશામાં તુલસી રાખવાથી પણ ખરાબ અસર થાય છે. પાંચ, સૂર્યોદય સમયે જળ ચડાવો. ધાર્મિક માન્યતાઓ અનુસાર તુલસીને જળ અર્પણ કરવાનો સૌથી યોગ્ય સમય સવારે સૂર્યોદયનો છે. એવું માનવામાં આવે છે કે સૂર્યોદય સમયે તુલસીને જળ ચડાવવાથી વિશેષ લાભ થાય છે અને આર્થિક પરેશાનીઓમાંથી પણ મુક્તિ મળે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને હા, વિડીયો રિલેટેડ જો કાંઈ પણ સજેશન હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.